કોઈ પણ કલર, કેમિકલ કે પ્રિઝર્વેટિવ્સ વિના બનાવેલો આ ટેસ્ટી કેચઅપ એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવો છે. 3થી 4 મહિના સુધી સ્ટોર કરીને રાખી શકાય તેવો આ કેચઅપ બનાવવામાં એકદમ સરળ છે. બાળકો અને મોટા દરેકને પસંદ પડે તેવો આ કેચઅપ તમે ઘરે ક્યારેય ટ્રાય ના કર્યો હોય તો મારી રેસીપી તમારા માટે જ છે. ટોમેટો કેચઅપ બનાવવા માટે સૌપ્રથમ 2 કિલો ટામેટાં લીધા છે, ધોઈ અને સાફ કરીને રાખ્યા છે. કેચઅપ સારો બને તે માટે ટામેટાની પસંદગી ખૂબ જ મહત્ત્વની છે. ટામેટાં પસંદ કરો ત્યારે હંમેશા એકદમ ફ્રેશ લેવાના છે. વધારે પડતા પાકેલા કે પોચા થઈ ગયેલા ટામેટાનો ઉપયોગ નથી કરવાનો. સહેજ કડક હોય પરંતુ આખા લાલ હોય તેવા ટામેટાનો ઉપયોગ કરવાનો છે. જો ટામેટાની પસંદગી સારી કરી હશે તો ટોમેટો કેચઅપ છે તે બહાર કરતાં પણ વધુ ટેસ્ટી બનશે. ટામેટાનો ઉપરનો સ્ટેમનો ભાગ રિમૂવ કરી દેવાનો છે અને મીડિયમ સાઇઝના કટકામાં કાપી લેવાના છે. આવી રીતે બધા ટામેટાને કટ કરી અને તૈયાર કરી લઈશું. વધુ પડતા પાકી ગયેલા ટામેટામાં પાણીનું પ્રમાણ વધારે હોય છે, જેનાથી કેચઅપની કન્સિસ્ટન્સી આવતા ખૂબ વાર લાગે છે અને પલ્પ પણ ઓછો નીકળતો હોય છે. માટે હંમેશા થોડા કડક હોય એવા ટામેટા તમારે ઉપયોગમાં લેવાના છે. બને ત્યાં સુધી દેશી ટામેટાનો ઉપયોગ ઓછો કરવાનો છે. તેમાં પાણીનું પ્રમાણ ખૂબ વધારે હોય છે, એટલા માટે તમે બંને મિક્સ લઈ શકો. અત્યારે મેં લાંબા ટામેટાની સાથે 3થી 4 નંગ દેશી ટામેટા પણ લીધા છે, જેનાથી તેનો ટેસ્ટ ખૂબ સરસ આવશે. બધા ટામેટાને કટ કરી અને રાખી દીધા છે. અત્યારે હું ડુંગળી અને લસણનો ઉપયોગ કરવાની છું. તમારે ના કરવો હોય તો તમે અવોઇડ પણ કરી શકો અને જૈન કેચઅપ પણ બનાવી શકાય. કેચઅપને સરસ ફ્લેવર આપવા માટે તજ, લવિંગ, મરી, તજપત્તા અને લસણનો ઉપયોગ કર્યો છે. ડાયરેક્ટ ટામેટામાં એડ કરી અને પછી ગ્રાઇન્ડ કરીએ તો સોસનો કલર ચેન્જ થઈ જતો હોય છે, એવું ના થાય તે માટે તમે કાપડની પોટલીમાં બાંધીને મૂકી શકો. મારી પાસે અત્યારે મેશ ઇન્ફ્યુઝર છે, જે મેં ઓનલાઈન ખરીદ્યું હતું. તેમાં આ બધી સામગ્રીને ભરી દઈશ અને પછી તેનો ઉપયોગ કરીશું. આ બધી સામગ્રીને આવી રીતે પોટલી બનાવીને અથવા ઇન્ફ્યુઝરમાં ભરીને તમે એડ કરો ત્યારે એવું થતું હોય છે કે ટામેટા સોસમાં ફ્લેવર સરસ આવે છે, પરંતુ આ બધાનો કલર છે તે નહીં આવે અને તમારો સોસ છે એકદમ સરસ લાલ કલરનો બનશે. બધી સામગ્રીને બંને બાજુ ઇન્ફ્યુઝરમાં ભરી દીધી છે, તેને લોક કરી દેવાનું છે. તમારી પાસે આવું ના હોય તો તમે કોઈ પણ મલનું કપડું ચોખ્ખું હોય અથવા તો રૂમાલ હોય તેનો ઉપયોગ કરી શકો અને તેમાં નાની પોટલી બનાવી અને તેને ઉપયોગમાં લઈ શકો છો. અત્યારે 2 કિલો ટામેટામાં મેં 2 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, જેને કટ કરીને રાખી હતી. તમે 3થી 4 નંગ ડુંગળીનો પણ ઉપયોગ કરી શકો. હવે એક પેનમાં કટ કરેલા ટામેટાં ઉમેરીશું. 2થી 3 ચમચી જેટલું પાણી ઉમેરવાનું છે અને પછી ગેસની આંચ ચાલુ કરીશું. ઇનિશિયલી ટામેટાં છે તે પેનમાં બેસી ન જાય તેના માટે થોડું પાણી એડ કરીશું, વધારે નથી કરવાનું. 2થી 3 ચમચી જેટલું જ પાણી એડ કરીશું. હવે કટ કરીને રાખેલી ડુંગળી ઉમેરીશું અને ઇન્ફ્યુઝર જે રેડી કરીને રાખ્યું હતું તે પણ ત્યાં મૂકી દેવાનું છે. એમાં એક ચેન જેવું છે જેને તમારે બહાર લગાવવી હોય તો લગાવી શકાય કઢાઈની સાથે, પરંતુ અત્યારે હું નીકાળી દઉં છું અને ઇન્ફ્યુઝરને આમ જ મૂકી દેવાની છું અને ગેસની આંચ તેજ કરી દેવાની છે, તેને હલાવતા રહેવાનું છે. ટામેટાં સરસ રીતે સોફ્ટ થઈ જાય અને કૂક થઈ જાય ત્યાં સુધી તેને આપણે કૂક કરવાનું છે. ઘણા લોકો પ્રેશર કુકરમાં પણ કેચઅપ બનાવતા હોય છે, પરંતુ કેચઅપ હંમેશા આવી રીતે ઓપન તમે બનાવશો ને તો તેની કન્સિસ્ટન્સી છે તે ખૂબ જ સરસ મળશે અને તેનો સ્વાદ પણ વધારે સારો આવતો હોય છે.
10 મિનિટ તેજ આંચ પર કૂક કર્યા પછી ટામેટાં સોફ્ટ થવા લાગ્યા છે અને આ ટાઈમ પર તમારે ગેસની આંચ મધ્યમ કરી દેવાની છે અને ઇન્ફ્યુઝર છે તેની સાઈડ પણ ચેન્જ કરી દેવાની છે, કારણ કે બંને બાજુ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ ભરેલા હતા. હવે મધ્યમ આંચ પર આ ટામેટાને 10થી 12 મિનિટ કૂક કરીશું. ટામેટા એકદમ સરસ છાલ છે તે સોફ્ટ થઈ જાય ત્યાં સુધી તેને કૂક કરવાના છે અને પછી ગેસની આંચ બંધ કરી તેને ઠંડા કરી લેવાના છે. ટામેટાનું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. ઇન્ફ્યુઝર સાઈડ પર રાખી દેવાનું છે, તેનો હજી આપણે ઉપયોગ કરવાના છીએ અને મિશ્રણને મિક્સર જારમાં ભરી એકદમ ફાઇન પેસ્ટ થાય ત્યાં સુધી તેને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. હવે એક મોટા બાઉલ ઉપર સૂપ ગાળવાની ગરણી રાખવાની છે અને તેમાં તૈયાર કરેલી ટામેટાની પેસ્ટ એડ કરી દેવાની છે અને ગાળી લેવાની છે. ટામેટાની પેસ્ટ જેટલી સ્મૂધ હશે એટલું કેચઅપનું ટેક્સચર વધુ સારું આવશે, તો આ વાતનું ધ્યાન રાખવાનું છે. અને આવી રીતે બધી પેસ્ટને તમારે ગાળી અને તૈયાર કરી લેવાની છે. જો તમને કેચઅપ થોડો સ્પાઇસી જોઈતો હોય તો ટામેટા સાથે ફ્રેશ જે લાલ મરચાં આવે છે તેનો પણ ઉપયોગ કરી શકો, તેનો ટેસ્ટ પણ સરસ આવતો હોય છે. ટામેટાની બધી પેસ્ટ આવી રીતે કરી લેવાની છે અને ગાળી લેવાની છે. છેલ્લે જે આ કૂચાનો ભાગ બચે તેને રિમૂવ કરી દેવાનો છે. ટામેટા પ્રોપર કૂક થયા હશે તો આ કૂચો છે તે એકદમ ઓછો નીકળશે અને તમારું પલ્પ છે તે વધારે નીકળશે, તો આ વાતનું પણ ધ્યાન રાખવાનું છે. તૈયાર કરેલો જે પલ્પ છે તે એકદમ થીક અને ટેક્સચરવાળો છે. આપણે આવો જ કેચઅપ માટે જોઈતો હોય છે. જો વધુ પડતો પાણીવાળો હોય ને તો કેચઅપને બનતા ખૂબ વાર લાગે છે અને સાથે તમારા કેચઅપનું ટેક્સચર જોઈએ તેવું નથી આવતું. તો આ બધી નાની બાબતોનું ધ્યાન રાખશો તો કેચઅપ એકદમ પરફેક્ટ બનશે અને બહાર કરતાં વધુ ટેસ્ટી બનશે. હવે તૈયાર કરેલું જે મિશ્રણ છે તેને જાડા તળિયાવાળી કડાઈમાં એડ કરી દેવાનું છે. કેચઅપને બનતા વાર લાગતી હોય છે, માટે થીક બોટમવાળી કડાઈનો ઉપયોગ કરવાનો હોય છે, જેથી ટામેટાનું મિશ્રણ છે તે નીચે ચોંટી ના જાય. અને આપણે ઇન્ફ્યુઝર છે તેને બહારથી બરાબર રીતે સાફ કરી લીધું હતું, કારણ કે બહાર છાલ અને બીજના ભાગ પણ હતા, જેને ક્લીન કરી અને પછી મેં અત્યારે મિશ્રણમાં પાછું રાખી દીધું છે કે જેનાથી તેની ફ્લેવર છે તે સરસ રિલીઝ થાય. હવે ગેસની આંચ મધ્યમ રાખીશું અને મિશ્રણને કૂક કરીશું. ટામેટાના આ મિશ્રણમાંથી છાંટા ખૂબ જ ઉડતા હોય છે, માટે ખાસ ધ્યાન રાખવાનું છે અને ગેસની આંચ ધીમીથી મધ્યમ જ રાખવાની છે. ટામેટાના મિશ્રણને મધ્યમ આંચ પર આપણે કૂક કરવા રાખી દીધું છે અને જેવા બબલ સ્ટાર્ટ થાય એટલે તમારે તેમાં ખાંડ ઉમેરવાની છે. પા કપ ખાંડ લીધી છે. મેં અત્યારે કેચઅપ થોડો ગળપણવાળો રાખ્યો છે. તમને ઓછું ગળપણ પસંદ હોય તો તમે પા કપથી પણ ઓછી ખાંડનો ઉપયોગ કરી શકો છો. ખાંડને મિશ્રણમાં સારી રીતે મિક્સ કરી લેવાની છે. તમારે ખાંડની જગ્યાએ ગોળનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકાય. હવે ઢાંકણ ઢાંકી ધીમી આંચ પર આ મિશ્રણને કૂક કરીશું. ઢાંકણને સાઈડ પરથી થોડું ખુલ્લું રહેવા દઈશું કે જેમાંથી સ્ટીમ સરળતાથી નીકળી શકે. વચ્ચે વચ્ચે તેને હલાવતા રહેવાનું છે અને લીડને હંમેશા તમારે ક્રોસમાં આવી રીતે બંધ રાખવાનું છે કે સાઈડની જગ્યામાંથી વરાળ નીકળી જાય અને ટામેટાનું જે મિશ્રણ છે તેમાંથી છાંટા છે તે બહાર ના ઉડે અને તમે દાજી ના જાઓ.
ધીમી આંચ પર 10થી 15 મિનિટ માટે આ મિશ્રણને કૂક કરી લીધું છે અને તેનો કલર ચેન્જ થઈ ગયો છે, થોડું ઘટ પણ થઈ ગયું છે. એકવાર સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ગેસની આંચ થોડીવાર બંધ કરી દઈશું, કારણ કે આપણે બીજા મસાલા એડ કરવા છે. છાંટા ખૂબ જ ઉડતા હોય છે, જો તમે ગેસ ચાલુ રાખો તો એવું થાય કે તમે દાઝી જાઓ. એવું ના બને માટે ગેસ બંધ કરીને જ મસાલા કરવા, કે જેનાથી ટોમેટોનું મિશ્રણ છે તે ઉડે નહીં. એક નાની ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું, તેનાથી તીખાશ અને કલર બંને સરસ આવશે. કેચઅપનો સ્વાદ વધુ સારો આવે તેના માટે 5થી 6 મોટી ચમચી જેટલું વિનેગર લીધું છે, તે એડ કરી દેવાનું છે. વિનેગર એડ કરવાથી કેચઅપની શેલ્ફ લાઈફ વધી જતી હોય છે. તેને તમે રેફ્રિજરેટરમાં 3થી 4 મહિના સુધી સ્ટોર કરી અને રાખી શકો છો. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મીઠાનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું હોય છે, તો આ વાતનું ધ્યાન રાખવાનું છે. બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને ફરીવાર ઢાંકણ ઢાંકી તેને વધુ 20થી 25 મિનિટ માટે કૂક કરીશું. આ મિશ્રણ થયું છે કે નહીં તે કેવી રીતે ખ્યાલ આવે તે પણ તમને સમજાવું કે મિશ્રણ એકદમ ઘાટું થઈ જાય પછી ચેક કેવી રીતે કરવાનું કે તમારો કેચઅપ થઈ ગયો છે કે નહીં. તો આ મિશ્રણને તમારે આવી રીતે પ્લેટ પર લેવાનું છે અને પ્લેટને તમારે થોડી આવી ક્રોસ કરવાની છે. તમે જોઈ શકશો કે તમે આવી રીતે ક્રોસ કરશો ને એટલે જે મિશ્રણ છે એમાંથી પાણીનો ભાગ અલગ થઈ અને નીચે આવશે અને તમને દેખાશે કે પાણી અલગ થઈ રહ્યું છે. જો મિશ્રણમાંથી પાણી આવી રીતે અલગ થાય તો તેનો અર્થ છે કે આ મિશ્રણ હજી રેડી નથી, તેને વધુ કૂક કરવાનું છે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. 40થી 45 મિનિટ કૂક કર્યા પછી કેચઅપ અત્યારે રેડી થઈ ગયો છે અને તમને પ્લેટમાં લઈને દેખાડું કે એકદમ સરસ ઘાટો બન્યો છે અને હજી ઠંડો થયા પછી થોડો વધારે પણ ઘટ બનશે. અને તમે પ્લેટને આવી રીતે ક્રોસ કરશો તો પાણીનો કોઈ પણ ભાગ બહાર નહીં દેખાય. એકદમ થીક ટેક્સચર આવ્યું છે અને આ કેચઅપ છે તે એકદમ પરફેક્ટ છે. આવો કેચઅપ જ રેડી કરવાનો છે. તો આ કેચઅપને ઠંડો કરી લઈશું અને પછી તેને ક્લીન જારમાં ભરવાનો છે. કેચઅપ ઠંડો થઈ ગયો છે, તેનો કલર ખૂબ જ સરસ દેખાઈ રહ્યો છે અને તેનું ટેક્સચર પણ તમે જોઈ શકો છો કે એકદમ થીક છે. આવો કેચઅપ હશે તો તમારો કેચઅપ આરામથી 3થી 4 મહિના રેફ્રિજરેટરમાં સારો રહેશે. તમારે પ્રિઝર્વેટિવ્સ એડ કરવા હોય તો તમે કરી શકો છો, હું નથી કરતી, હું આવી રીતે જ તેને 3થી 4 મહિના ઉપયોગમાં લઈશ. કેચઅપને સ્ટોર કરવા માટે હંમેશા કાચની બોટલ કે બરણીનો ઉપયોગ કરવાનો અને તેને ગરમ પાણીથી ધોઈ, સાફ કરી અને તડકે રાખી અને પછી ઉપયોગમાં લેવાની, કે જેનાથી તમારો કેચઅપ છે તે બગડે નહીં અને લાંબો સમય સુધી સારો રહે. તૈયાર કરેલા કેચઅપને કાચની બોટલમાં ભરી અને 3થી 4 મહિના સુધી રેફ્રિજરેટરમાં સ્ટોર કરી અને રાખી શકાય છે અને ઉપયોગમાં લઈ શકાય છે. અત્યારે માર્કેટમાં ટામેટાં ખૂબ સરસ મળે છે. સિઝન પૂરી થાય તે પહેલાં તમે પણ કલર અને કેમિકલ વગરનો આ કેચઅપ ચોક્કસથી ટ્રાય કરો અને મને કમેન્ટ્સમાં જણાવો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો તમને મારી રેસીપી પસંદ પડી હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. Thank you so much, everyone.